નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર vav, suigam અને થરાદમાં થયેલી પૂરની પરિસ્થિતિના પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠાના વરસાદ પ્રભાવિત વિસ્તારોની સ્થિતિના નિરીક્ષણ માટે આવેલા હતા, જે દરમિયાન તેમણે પૂર અસરગ્રસ્ત વિસ્તારમાં રાત્રિ રોકાણ કરી આજે vav તાલુકાના માડકા ગામની મુલાકાત કરી હતી, જ્યાં તેમણે સ્થાનિક પૂર અસરગ્રસ્ત લોકો સાથે સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રીએ પૂરગ્રસ્તોની મુશ્કેલીઓ અને રજૂઆતો સાંભળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લોકોને આશ્વાસન આપતા કહ્યું કે ચિંતા ન કરો, સરકાર તમારી સાથે છે. પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટેનું આયોજન કરવું તે સરકારની પ્રાથમિકતા છે, જેથી વારંવાર પૂરની પરિસ્થિતિ વચ્ચેથી આ વિસ્તારના લોકોને બચાવી શકાય. વધુમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ રાહત સામગ્રી અને સહાય તાત્કાલિક ધોરણે પહોંચાતી થાય તે માટે વ્યવસ્થા કરવા સૂચન કર્યું હતું. ભાભર વિસ્તારમાં હવામાન વિભાગની આગાહીના પગલે સતત ત્રણ દિવસ પડેલા પવન સાથે ભારે વરસાદના કારણે કેટલાક ગામડાઓના રસ્તાઓમાં પાણી ભરાઈ જતા સંપર્ક વિહોણા બન્યા હતા. જેમાં ગામ ખાસ કરીને ભાભરના ચાતરા અને જોરવાડા ગામ આજે વરસાદી પાણીનો પ્રવાહ ચાલુ હોવાથી ભાભર કટાવ જોરવાડા જવાનો રસ્તો બંધ છે. તેમજ ભાભર ઇન્દરવાથી જોરવાડા જવાનો રસ્તો પણ બંધ હોવાથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. રસ્તો બંધ હોવાના કારણે બીમાર ગામનો લોકોને તકલીફ પડી રહી છે. ભારે વરસાદના કારણે ખેડૂતો ખેતરો બેટમાં ફેરવાઈ જતા જુવાર, મગફળી, એરંડા, કપાસનો પાક નિષ્ફળ ગયો છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે અને વરસાદી પાણી મકાનોમાં ભરાઈ જતા કેટલાક કાચા મકાનો પડી ગયા, જેથી ઘરવખરી સહિત સામાન પલળી ગયા છે અને ચાર દિવસથી વીજળી બંધ હોવાથી ગામમાં પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. ગામ લોકો રાશન સહિત પીવાના પાણી તેમજ ખેતી પાકોને થયેલા નુકસાન બાબતે સર્વે કરીને સહાય આપવામાં માંગ કરી. banaskantha જિલ્લાના દાંતા તાલુકાના ખાયવડ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામના મહાદેવ મંદિરના પૂજારી જગાજી બદાજી સાંજે લગભગ સાત ત્રીસ કલાકે મંદિરમાં પૂજા કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન રસ્તામાં અંધારાનો લાભ લઈ સાતથી આઠ હુમલાખોરોએ તેમના પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો. ઘટનાની જાણ થતાં તુરંત જ એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી. ગંભીર રીતે ઘાયલ થયેલા પૂજારીને સારવાર માટે દાંતા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ સમગ્ર ઘટનાની જાણ થતાં દાંતા પોલીસ સ્ટેશને કરવામાં આવી હતી. banaskantha જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે tharad, vav અને suigam તાલુકાના અનેક ગામડાઓ અસરગ્રસ્ત થયા છે. વરસાદ બંધ થયાને પાંચ દિવસ થયા હોવા છતાં હજુ પણ અનેક ગામડાઓમાં જળબંબાકારની સ્થિતિ છે. આ વચ્ચે આજે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે vav તાલુકાના મોરીખા ગામની મુલાકાત લીધી. આખું ગામ જળબંબાકાર હોવાથી સાંસદ પાંચ ફૂટ ઊંડા પાણીમાં ઉતરીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં સ્વદેશી અભિયાન અંતર્ગત એક અનોખી પહેલ કરવામાં આવી છે. કોલેજના એકાણું વિદ્યાર્થીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટ કાર્ડ લખ્યા હતા. આ પોસ્ટ કાર્ડમાં વિદ્યાર્થીઓએ સ્વદેશી ચીજવસ્તુઓના વપરાશને પ્રોત્સાહન આપવાના પીએમ મોદીના રાષ્ટ્રવ્યાપી અભિયાનને સમર્થન આપ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં સ્વદેશી વસ્તુઓના વપરાશ અંગે જાગૃતિ કરવાનો હતો, સાથે જ ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં યોગદાન આપવાનો પણ હતો. lakhni આઈટીઆઈ ખાતે જિલ્લા રોજગાર કચેરી palanpur અને આઈટીઆઈ લાખણીના સંયુક્ત ઉપક્રમે રોજગાર ભરતી મેળો યોજાયો. મુન્દ્રા સોલાર પીવી લિમિટેડ કચ્છના પ્રતિનિધિઓની હાજરીમાં યોજાયેલા આ મેળામાં એકસો સિત્તેર ઉમેદવારોએ ભાગ લીધો હતો. ઇન્ટરવ્યૂ પ્રક્રિયા બાદ કુલ છાસઠ ઉમેદવારોની નોકરી ઓફર આપવામાં આવી હતી. ગત અઠવાડિયે અતિભારે વરસાદને કારણે lakhni તાલુકાની શૈક્ષણિક સંસ્થાઓ બે દિવસ બંધ રહી હતી. જો કે વરસાદની સ્થિતિ સામાન્ય થતાં ભરતી મેળાનો કાર્યક્રમ યથાવત રાખવામાં આવ્યો હતો. tharad તાલુકામાં ભારે વરસાદ અને જોરદાર પવનના કારણે બાગાયતી પાકોને મોટું નુકસાન થયું છે. તાલુકાના ચાંગડા ગામમાં સરગવા, દાડમ અને પપૈયા જેવા બાગાયતી પાકોને સૌથી વધુ અસર થઈ છે. ચાંગડા ગામના ખેડૂત ભૂરાભાઈ ચૌધરીના જણાવ્યા મુજબ તેમના ખેતરમાં ઉભેલા સરગવાના ઝાડ ભારે પવન અને વરસાદના કારણે ધરાશાયી થઈ ગયા છે. આખી સિઝનની મહેનત બરબાદ થઈ ગઈ છે. આ સમસ્યા માત્ર એક ખેતર પૂરતી મર્યાદિત નથી, પરંતુ આખા તાલુકામાં બાગાયતી પાકોને નુકસાન થયું છે. સાંતલપુર તાલુકાના નલિયા ગામમાં ખારી નદીમાં નહાવા ગયેલા નવ યુવકો ડૂબ્યા હતા, જેમાંથી ચાર યુવકોનો બચાવ થયો હતો, જ્યારે ચાર યુવકોની લાશ તરત જ મળી આવી હતી. તેમજ એક યુવક લાપતા હતો. આજે ચોથા દિવસે એનડીઆરએફની ટીમે છેલ્લા લાપતા યુવક ભીલ વિનોદભાઈની લાશ શોધી કાઢી છે. ઘટના સમયે ચાર યુવકોને તત્કાલિક બચાવ લેવામાં આવ્યા છે. એસડીઆરએફ અને સ્થાનિક તરવૈયાઓએ શોધખોળ હાથ ધરી હતી. પાણીનો પ્રવાહ વધારે હોવાથી લાપતા યુવકને શોધવામાં મુશ્કેલી પડી રહી હતી. ત્રણ ટીમો દ્વારા ડ્રોન કેમેરાની મદદથી શોધખોળ કરવામાં આવી હતી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ગુજરાતમાં કોંગ્રેસને ફરી ઊભી કરવા માટે કોંગ્રેસ હાઈકમાન્ડે કમર કસી છે, જેના ભાગરૂપે જૂનાગઢની ભવનાથ તળેટીમાં શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખની તાલીમ શિબિર ચાલી રહી છે. ત્યારે આજે રાહુલ ગાંધી જૂનાગઢ પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપી અને પહોંચી ગયા છે. ભાજપના ગઢમાં ગાબડા પડવા રાહુલ ગાંધી છેલ્લા બે કલાકથી નેતાઓને પાઠ ભણાવી રહ્યા છે. જો કે રાહુલ ગાંધીના આગમન પહેલા જ કોંગ્રેસમાંથી લગ્નના ઘોડા અને રેસના ઘોડાને અલગ તારવવાનો આરંભ થઈ ચૂક્યો છે. અમરેલી જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતને હાંકી કાઢવાની તૈયારીઓ ચાલી રહી છે. ડીસાના રિજમેન્ટ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાંથી યુવક કિરણ ઠાકોરનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનાને પગલે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોએ તાત્કાલિક મૃતકના પરિવારનો અને પોલીસને જાણ કરી હતી, જેના પગલે deesa ઉત્તર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવી હતી. મૃતક યુવક કિરણ ઠાકોરનો મૃતદેહ મળી આવતાની સાથે જ તેની હત્યા કરવામાં આવી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે આ હત્યા છે કે આત્મહત્યા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસે મૃતક યુવકની લાશનો કબજો લઈને તેને પોસ્ટમોર્ટમ માટે deesa સિવિલ હોસ્પિટલ ખસેડી છે.